યુવકે સોશિયલ મીડિયા પર શિવાજી અંગે ટિપ્પણી કરતા લેખિતમાં માફી માંગી. છત્રપતિ શિવાજી મહારાજ વિશે અભદ્ર ભાષાનો પ્રયોગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા બાબત જય ગુજરાત સાથે જણાવવાનું કે ઇન્સ્ટાગ્રામમાં છત્રપતિ શિવાજી મહારાજનો એક વાયરલ વીડિયો થયો છે, જેમાં અમુક લુખ્ખા તત્વો ત્યાં દારૂ પી રહ્યા હતા. ત્યાંના સ્થાનિક દ્વારા એમને ઠપકો આપવામાં આવ્યો તેમજ દારૂની બોટલો તોડવામાં આવી. આ વિડીયોમાં બધાની કોમેન્ટ આવવા લાગી, જેમાં વડોદરાના સુભાનપુરા પટેલ ફળિયામાં રહેતા પ્રીત પટેલ નામના યુવક દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજ વિશે અભદ્ર ભાષા વાપરી તેમજ ખરાબ ગાળો અમારા દેવત શ્રી છત્રપતિ શિવાજી મહારાજ વિશેષ લખાણ કરેલ છે, જે અમે બિલકુલ સહન નહીં કરીએ. આપેલ આવેદન કોપી સાથે તમામ મેસેજ અને એડ્રેસ તથા એનો ફોટો ઝેરોક્ષ સાથે જોડેલ છે. આપશ્રીને વિનંતી કે તાત્કાલિક ધોરણે આવા વ્યક્તિ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. આ બાબતે શિવસેના પ્રવક્તા દીપક પાલકર મીડિયા સમક્ષ આપી હતી.
નામ પ્રીત પટેલ છે. આજથી 15-20 દિવસ પહેલાં મારાથી શિવસેના સમાજ અને મરાઠી સમાજને લાગણી દુભાય એવા કોમેન્ટ મારાથી એક પોસ્ટ પર થઈ ગઈ હતી. તે બદલ હું એમને માફી માંગુ છું અને આના પછી આવનાર સમયમાં મારાથી આવું કંઈ વર્તન નહીં થાય એની હું ખાતરી આપું છું. અને શિવાજી મહારાજ અને જીજાબાઈ મારા આદર્શ છે.
તો એ છે કે કાલે એક સોશિયલ મીડિયા પર જે પોસ્ટ મારી પાસે આવેલી, જેનામાં અમારા આરાધ્ય દેવત છત્રપતિ શિવાજી મહારાજ વિશે જે રીતની એને અભદ્ર ભાષાનો જે વપરાશ કરેલો એ ખૂબ જ ખોટું કહેવાય. અમારી લાગણી દુભાઈ, તમામ હિન્દુ સંગઠનોની પણ લાગણી દુભાઈ. એટલે આજે અમે એના પર એક્શન લેવા માટે જ અમે અહીંયા આવ્યા હતા. પણ સ્થાનિક જે પોલીસ સ્ટેશન લાગતું હતું એ ગોરવા પોલીસ સ્ટેશન હતું, એટલે પછી અમે અહીંયા આવ્યા અને એની પહેલાં જ જ્યારે અમારો મેસેજ ગયો તો પીઆઈ સાહેબ જે લાઠિયા સાહેબ છે એમની કામગીરી ખૂબ જ સુંદર છે કે અમારા આવતા પહેલાં જ એ જે આરોપી જે કહેવાય છે આપણે કહેવાય એને પહેલાં જ લાવીને અહીંયા હાજર કર્યો અને વાતચીત કરાવડાવી, એને માફી પણ માંગી છે. એકચ્યુઅલી એ એજ્યુકેટેડ પર્સન છે, એવું પણ નથી કે કોઈ લોકલ હોય કે એજ્યુકેટેડ પર્સન છે, પણ કહેવાય ને કે આપણા જે ગાંધીના ગુજરાતમાં જે દારૂની જે મોટી મોટી વાતો થાય છે, પણ દારૂ તો બધે મળે જ છે, તો દારૂના નશામાં એને આ રીતની જે ભાષાનો કર્યું છે.
કઈ પ્રકારની ટિપ્પણી કરી હતી?
એને છત્રપતિ શિવાજી મહારાજને એક ગાળ જે બોલાય ને એવી ગાળ શબ્દ વાપરેલો. આજે એને માફી પણ માંગી છે. એને એક વીડિયો પણ એને જાતે બનાવ્યો છે અને એને કીધું છે કે આવી રીતે પછી આવી ભૂલ મારાથી નહીં થાય. અને તમારા માધ્યમથી હું વડોદરાના તમામ યુવા જે છોકરાઓ છે એમને હું કહેવા માંગુ છું કે છત્રપતિ શિવાજી મહારાજ એ આપણા આરાધ્ય દેવત છે. આજે એ એમને જે કામગીરી કરી જે હતા ત્યારે આપણે અહીંયા છે આજે. તો કોઈ પણ હવે પછી કોઈ પણ આ બહુ થયું. આની પહેલા પણ એક આ રીતના થયેલું, ત્યારે પણ અમે પોલીસના શરણે ગયા હતા અને પોલીસને કામગીરીથી અમે ત્યારે બી સંતુષ્ટ હતા, અત્યારે બી સંતુષ્ટ છે. પણ હવે પછી આ વસ્તુ નહીં ચલાવવામાં આવે. હવે પછી જો આ તમારા મીડિયાના માધ્યમથી એને પછી તમે અમારી શિવસેનાની ગુંડાગીરી સમજો, ગમે તે સમજો, આ છેલ્લા વાક્યમાં હવે પછી કોઈ પણ વડોદરામાંથી કે કઈથી પણ કોઈ પણ છત્રપતિ શિવાજી મહારાજ વિશે જો અભદ્ર ભાષાઓનો વપરાશ કર્યો તો જે રીતના આના ઘરનું એડ્રેસ અમારી પાસે આવી ગયું હતું, એ રીતના હવે પછી જો કોઈ ખોટું કરશે એનું એડ્રેસ અમારી પાસે આવતા વાર નહીં લાગે અને પછી અમે અમારા શિવસેના સ્ટાઇલમાં એને ઘરમાં ઘૂસીને મારતા પોલીસ સ્ટેશન લઈ આવીશું. પછી બધી જવાબદારી જે તે પોસ્ટ કરનારની હશે. આ પહેલું અને આ છેલ્લી વાર હું આ તમને કહી દઉં છું, હવે પછી વડોદરા શિવસેના પોલીસ સ્ટેશને નહીં આવે.
ઓકે, એટલે આજે સમાધાન થઈ ગયું છે એવું ને?
સમાધાન એટલે કે એને માફી માંગી છે અને એક એજ્યુકેટેડ છે, કાલ એને ભણતરમાં કોઈ જાતનો, અને છેલ્લે આપણો હિન્દુ છોકરો છે એ જોતા એને આજે આપણે માફ કર્યો છે. બાકી પણ હવે પછી તમને કીધું એ પ્રમાણે આગળ જો હવે પછી કોઈ પણ વડોદરામાં પછી હિન્દુ છોકરો પણ હશે ને, હવે પછી અમે નહીં ચાલે, કારણ કે એને પોતાની ગરિમા એને ખબર હોય છે કે છત્રપતિ શિવાજી મહારાજ એ કોણ હતા. હવે પછી જો ભૂલ કરશે તો વડોદરા શિવસેના જે શિવસેના સ્ટાઇલ છે, હવે પોલીસ સ્ટેશન અમે નહીં આવીએ. આ છેલ્લી ને પહેલી વાર અમે આવ્યા છે. હવે પછી જે પણ આરોપ, જે પણ માણસ આવી ખોટી જે કરશે ભાષા મહારાજ વિશે, એને ઘરમાંથી કાઢીને અમે મારીશું.